નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સફેદ તલના બજાર ભાવ વિશે વાત કરીશું. તો તેના પહેલાં જે ખેડૂત મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે જોડાઈ જજો, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ મિત્રો. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 1640થી લઈને 2832 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં 2400 રૂપિયાથી લઈને 2640 રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2561 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2670 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં 2250 રૂપિયાથી લઈને 2650 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 1775 રૂપિયાથી લઈને 2770 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં 1800 રૂપિયાથી લઈને 2625 રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં 2480 રૂપિયાથી લઈને 2480 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં 2310 રૂપિયાથી લઈને 2570 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડમાં 2000 રૂપિયાથી લઈને 2546 રૂપિયા, દાહોદ માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2300 રૂપિયા, વેરાવળ માર્કેટિંગ યાર્ડમાં 2101 રૂપિયાથી લઈને 2449 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2585 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2650 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2370 રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2606 રૂપિયા, પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2320 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં 2111 રૂપિયાથી લઈને 2571 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 2390 રૂપિયાથી લઈને 3132 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં 2270 રૂપિયાથી લઈને 2596 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડમાં 2250 રૂપિયાથી લઈને 2504 રૂપિયા, ધ્રોલ માર્કેટિંગ યાર્ડમાં 2000 રૂપિયાથી લઈને 2560 રૂપિયા, વિરમગામ માર્કેટિંગ યાર્ડમાં 2040 રૂપિયાથી લઈને 2390 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2580 રૂપિયા, ધાંગધ્રા માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2351 રૂપિયા, રાપર માર્કેટિંગ યાર્ડમાં 1901 રૂપિયાથી લઈને 1941 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં 2230 રૂપિયાથી લઈને 2580 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં 2244 રૂપિયાથી લઈને 2622 રૂપિયા, અંજાર માર્કેટિંગ યાર્ડમાં 1856 રૂપિયાથી લઈને 2520 રૂપિયા, ભુજ માર્કેટિંગ યાર્ડમાં 2285 રૂપિયાથી લઈને 2350 રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડમાં 2300 રૂપિયાથી લઈને 2538 રૂપિયા અને ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં 2060 રૂપિયાથી લઈને 2710 રૂપિયા ભાવ રહ્યા હતા.